અડાજણમાં નવી બાંધકામની સાઇટની બાજુમાં તૈયાર થયેલી બિલ્ડિંગમાં નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડે 4.5 વર્ષની એક બાળકીને ટેરેસ પર લઈ જઈ રેપ કર્યો હતો. અડાજણ પોલીસની સતર્કતાને કારણે બાળકી સહી સલામત મળી આવી છે, જ્યારે પોલીસે નરાધમ સિક્યુરિટી ગાર્ડને પણ ઝડપી પાડ્યો છે. અડાજણ પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ અડાજણના નવી બંધાતી સાઇટ મજૂર કરી પેટીયું રડતા પરિવારની 4.5 વર્ષની દીકરી ગુરુવારે બપોરે 2 વાગ્યે ગુમ થઈ જવા પામી હતી. પરિવારે બાળકીની 3થી 4 કલાક સુધી સતત શોધખોળ કરી છતાં પત્તો લાગ્યો ન હતો. બીજી તરફ અડાજણ પોલીસને 4.5 વર્ષની બાળકી ગુમ થઈ હોવાનો મેસેજ મળ્યો હતો, જેથી પીઆઈ સહિતના સ્ટાફે નવી બાંધકામ સાઇટ પર તેમજ આજુબાજુના વિસ્તારોમાં બાળકીની શોધખોળ હાથ ધરી હતી. પોલીસની અન્ય ટીમે આજુબાજુના સીસીટીવી કેમેરાની તપાસ શરૂ કરી હતી, જેમાં એક વ્યક્તિ સિક્યુરિટી ગાર્ડનો ડ્રેસ પહેરી બાળકીને લઈ જતો દેખાય છે. ફૂટેજના આધારે બાજુની બિલ્ડિંગમાં સિક્યુરિટી ગાર્ડ નોકરી કરતો હોવાની વાત સામે આવી હતી, જેથી પોલીસે બાજુની બિલ્ડિંગની ટેરેસ પર પહોંચી ત્યાં રૂમમાંથી બાળકી બેભાન હાલતમાં મળી હતી. બાળકીને પ્રાઇવેટ પાર્ટમાં ઈજાના નિશાન જોવા મળ્યા હતા, જેને પગલે પોલીસે બાળકીને મેડિકલ પરીક્ષણ માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા પામી હતી. તો પોલીસને આરોપીના ફૂટેજ મળતા તેના આધારે તપાસ હાથ ધરી નરાધમ સિક્યુરિટી ગાર્ડ યુપીવાસી શિવનારાયણ જયરાજસિંહને ઝડપી પાડ્યો હતો. મોડી રાત્રે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અડાજણ પોસ્ટે વિસ્તારમાં એક બાંધકામ સાઇટ પર મજૂરી કામ કરતા શ્રમજીવી પરિવારની 4.5 વર્ષની દીકરી રમતી હતી બહાર. એની માતા અને એના પિતા બંને સાઇટ ઉપર કામકાજ કરી રહ્યા હતા અને એવા સમયે બાજુના જ બિલ્ડિંગમાં વોચમેન તરીકે નોકરી કરતા આરોપી શિવનારાયણ એ દીકરીને લલચાવી ફોસલાવી અને જે બિલ્ડિંગમાં એ ચોકીદાર તરીકે નોકરી કરતો હતો એના જ ટેરેસ પર લઈ જઈ અને એની સાથે દુષ્કર્મ કર્યું. જે બાબતે દીકરીના મા બાપને કોઈ ખ્યાલ નહોતો અને એની શોધખોળ જ્યારે ચાલુ કરી ત્યારે અડાજણ પોલીસ પેટ્રોલિંગમાં નીકળી હતી અને એ ટાઈમે પોલીસને ખબર પડી કે આવો કંઈક બનાવ બન્યો છે, એટલે તાત્કાલિક એ જગ્યા પર શોધખોળ શરૂ કરી. સીસીટીવી ફૂટેજ આધારે ખબર પડી કે આ દીકરીને ટેરેસ પર લઈ ગયા છે અને તાત્કાલિક ત્યાં દીકરી ત્યાં જોયું, શોધી ત્યારે દીકરી મળી આવી હતી અને આ જે આરોપી છે એને રાતે ને રાતે જ શોધી કાઢવામાં આવ્યો અને અત્યારે હાલ એને એરેસ્ટ કરવામાં આવેલો છે.
આમ સુરતમાં 3 દિવસમાં ત્રીજી વાર માસૂમ બાળા પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. ત્યારે હાલ તો સુરતમાં આવા નરાધમો સામે પોલીસે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી જોઈએ તો જ આવા બનાવો અટકશે. Azhar Qureshi, G 24 News.